જય હિન્દ, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. આજે આપણે એક એવી સરકારી યોજના વિશે જાણવાનો પ્રયત્ન કરીશું જે દરેક બાળકના જન્મના પળથી જ તેનું ભવિષ્ય સુરક્ષિત બનાવે છે. આ યોજના છે અટલ સ્નેહ યોજના, એક એવી પહેલ જે નવજાત શિશુઓ માટે જીવન બચાવનારી સાબિત થઈ. ચાલો હવે જાણી લઈએ આ યોજનાની દરેક વિગતો સરળ ભાષામાં. 25 ડિસેમ્બર 2016ના રોજ ગુજરાત સરકારે એક અનોખી યોજના શરૂ કરી, જેનું નામ છે અટલ સ્નેહ યોજના, જેનું નામ દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના નામ પરથી રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક નવજાત બાળક માટે આરંભથી જ આરોગ્ય ચકાસણી કરવાનો ઉદ્દેશ્ય છે, જેથી કોઈપણ જન્મજાત ખામી હોય તો તેને વહેલા તકે ઓળખી શકાય અને યોગ્ય સારવાર મળી શકે. અટલ સ્નેહ યોજના એટલે કે નવજાત બાળકના આરોગ્ય સુધારણા માટે તાત્કાલિક સ્ક્રીનિંગ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દરેક બાળકને જન્મતા જ આરોગ્ય ચકાસણીના હકદાર બનાવવા, જન્મજાત ખામીઓ જેવી કે કાન સાંભળવાની ક્ષમતા ઓછી હોવી, દિલની ખામી, આંખોની રોગની સ્થિતિ, ડાઉન સિન્ડ્રોમ વગેરે જેવી વિવિધ સમસ્યાઓ ઝડપથી ઓળખવી અને સારવાર શરૂ કરવી, બાળકના જીવનની શરૂઆતથી જ આરોગ્યપ્રદ દિશામાં આગળ વધારવું. આ યોજનાની કામગીરી કેવી રીતે થાય છે? તો બાળકનું સ્ક્રીનિંગ તેમના જન્મના પ્રથમ 60 દિવસ એટલે કે 2 મહિના સુધીના સમયગાળામાં કરાય છે. નીચે પ્રમાણે બાળકોની તપાસ થાય છે, એટલે કે જો બાળક સરકારી કે ખાનગી હોસ્પિટલે જન્મે છે તો ત્યાં ડિલિવરી સમયે તાત્કાલિક સ્ક્રીનિંગ કરાય છે. જો ડિલિવરી ઘરે થાય છે તો આશા વર્કર અથવા આરબીએસકે એટલે કે રાષ્ટ્રીય બાલ આરોગ્ય કાર્યક્રમ ટીમ ઘરે આવીને ચકાસણી કરે છે. બાળકમાં જો કોઈ પણ ખામી જણાય તો તેને વિશિષ્ટ સારવાર માટે કેટલીક મોંઘી સારવાર પણ સરકાર દ્વારા મફતમાં ઉપલબ્ધ થાય છે. યોજના અંતર્ગત તમને કેટલાક લાભ આપવામાં આવે છે, જેમ કે શરીરના પાછળના ભાગે કરોડરજ્જુના ભાગે જન્મજાત ગાંઠ હોવી, જન્મજાત કપાયેલા હોઠ અને તાળવાની ખામી, જન્મજાત વળેલા પગ, ડેવલપમેન્ટ ડિસ્પ્લેઝિયા ઓફ હિપ, જન્મજાત હૃદય રોગ, જન્મજાત મોતિયો, બધિરતા, retinopathy of prematurity, Down syndrome, અન્ય નોંધપાત્ર ખોડ. ઉપર મુજબની જન્મજાત ખામીનું પ્રસૂતિ દરમિયાન અને બાળકને પ્રસૂતિ ગૃહમાંથી રજા આપવામાં આવે તે પહેલાં ચકાસણી પૂર્ણ કરી નવજાત શિશુની સારવાર અંગેનું આયોજન કરવામાં આવે છે.
આ યોજનાનો લાભ ગુજરાતના રાજ્યમાં જન્મેલા દરેક નવજાત બાળક લઈ શકે છે. બાળકની ઉંમર 0થી 2 મહિના વચ્ચે હોવી જરૂરી છે. જન્મ કે સંભવિત ખામી વગર પણ દરેક બાળક માટે સ્ક્રીનિંગ ફરજિયાત છે. સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં બંનેમાં આ યોજના લાગુ પડે છે. પ્રસૂતિ જો સરકારીમાં થઈ હોય કે ખાનગીમાં થઈ અથવા તો ઘરે થયેલી હોય, પરંતુ જો બાળક ઉપર મુજબની ખામીવાળા નવજાત શિશુઓની નોંધણીને ધ્યાનમાં લઈને આરબીએસકે ટીમ દ્વારા જરૂરી સારવાર માટે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આ યોજનાનો લાભ તમે ક્યાંથી મેળવી શકો છો? તો સંબંધિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer Shri, RBSK medical officer Shri દ્વારા સરકારી કે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત હોસ્પિટલોમાં સેવાઓ અંગેની કાર્યવાહી કરવામાં આવે છે. તેમજ વધુ માહિતી માટે તમારા વિસ્તારના આરોગ્ય કાર્યકર અથવા તો આશા વર્કરનો સંપર્ક કરી શકાશે. બાળક સરકારી હોસ્પિટલે જન્મે તો અલગથી અરજી કરવાની જરૂર નથી. ખાનગી હોસ્પિટલમાં જન્મે તો પેરેન્ટ્સને પ્રસૂતિ સમયે હાજર ફોર્મ ભરીને સ્ક્રીનિંગ માટે નોંધણી કરાવવી પડે છે. જો ઘરે જન્મ થયો હોય તો નજીકની આંગણવાડી અથવા તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તો આશા વર્કર દ્વારા આ સેવા મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો. આ યોજના ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ સાથે આરબીએસકે અને એનએચએમ પણ જોડાયેલા છે. શરૂઆતી વર્ષોમાં જ લાખો બાળકોએ આ લાભ લીધો છે. ડાઉન સિન્ડ્રોમ, ક્લબ ફૂટ જેવી ખામીઓમાં સફળતાપૂર્વક નિદાન થયું છે. બહેરાશવાળી ખામીમાં હજારો બાળકો હવે સાંભળી શકે છે. બાળકોની બાળ મૃત્યુદરમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ઘણા પેરેન્ટ્સ માટે આ યોજના એક આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આ યોજના દરેક માતા પિતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાળક જો સ્વસ્થ જણાય ત્યારે પણ ચકાસણી કરાવવી જરૂરી છે. જો કોઈ વિકાર હોય, બાળકોની ભવિષ્યની સમસ્યાઓને ટાળી શકાય છે. સમિતિઓ અને આરોગ્ય કેન્દ્રો પણ આ માહિતી આપી શકે છે. અટલ સ્નેહ યોજના એટલે કે નવજાત બાળક માટે તાત્કાલિક આરોગ્ય કાળજી. આ યોજના બાળકના જીવનના આરંભમાં જ તેની તંદુરસ્તી માટે મજબૂત પાયો મૂકે છે. તેથી દરેક પેરેન્ટ્સે માટે અપીલ છે કે આ યોજનાની માહિતી લો, નજીકના આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક કરો અને તમારા બાળકના સ્વાસ્થ્ય માટે કોઈ પણ સમર્પણ ઓછું ન રાખો. તો મિત્રો, આશા છે કે તમને અટલ સ્નેહ યોજના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તમારા નજીકના મિત્રો કે પરિવારજનોને પણ આ વિશે માહિતી આપો. કદાચ કોઈ બાળક માટે સમયસર સારવારનો દરવાજો ખુલી શકે છે. આથી આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી દરેક નાગરિક સુધી આ માહિતી પહોંચી શકે અને આવા કેટલાક બાળકોનું જીવન બચાવી શકે છે.